Local crime branch Vadodara ગ્રામ્ય પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે ડભોઈ પોલીસ સ્ટેશનની હદના મઢેલીથી કુંવરવાડા ગામથી વડોદરા તરફ બ્રેઝા ફોરવીલ વાહનમાં વિદેશી શરાબ જઈ રહ્યો હોવાની પોલીસે મળેલી બાતમીના આધારે પ્રોહિબિશન વોચમાં હતા. તે દરમિયાન ગાડી આવતા તેને ઊભી રાખવામાં આવતા પોલીસે હાથ ઊંચો કરતા ચાલક અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો તો ગાડી મૂકીને પોલીસે અંદર તલાશી લેતા વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ 506, જેની કિંમત રૂપિયા 2,61,160નો તથા ગાડી નંબર GJ 06 PB 1650, જેની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 7,61,160ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો હતો. જ્યારે તે ફરાર થઈ ગયેલા ચાલક અને મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ મુજબની ફરિયાદ પ્રવીણસિંહ રણવીરસિંહ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા નાઓની ફરિયાદને આધારે મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.